શ્રી વછરાજધામ ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ લાખેણી અને અમારી રેસ્ક્યુ ટીમ આજે મોટા ઝીંઝાવદર અત્યારે ફોન આવતા શંભુ ભગતના ઘરે મોભારામાંથી એરુ છે એનું રેસ્ક્યુ કરવા માટે હું અને દેવાંગી બેન અત્યારે આપણી એમ્બ્યુલન્સ લઈ અને ઝીંઝાવદર જઈએ છીએ. જય વછરાજ દાદા.
ઘડી મેં દો, જાવજો હડકું જે હોય પડ્યું રહેવા દો એમને ઘડી. જો જાય
હમ.
લાંબો બહુ એવી દુકાનમાં ડાય સુધી પહોંચ્યો છે.
આ કનેરામાં જવા દેવો. ના ના, નકર તો ખોલવું.
હવે કેમ ખબર પડે ક્યાંક ક્યાંક?
તો આમ પકડવો ક્યાંથી પણ?
હું ઈ જ કહું તમને,
હા બા, આવી ગયો, આવી ગયો, દેખાય દેખાય દેખાય.
ઉજવા દો બા, ઈ નહીં કવડે, આમ નામ જાય છે હેઠો.
હાલો દેખાડો.
તો લઈ લો ઈ.
આવશે હો ન્યા, જોઈ રહ્યો જોઈ રહ્યો ન્યા છે.
સીપીએચ પાડી દે ને.
પકડી લે.
હળુ હળુ જો હા બેટા, શાંતિ.
ઈ મોભારું પાડો, મોભારું પાડી દો.
તમે મોબાઈલ ફાડવા મનો કેટલો કેટલો ખાલી હાલી હાલશે.
હા ભાઈ, મોભારું પાડો એટલે ના જ છે.
પાછળ મોઢું આગળ છે. વાંધો નહીં, તૂટી ગયું હોય તૂટી જવા દ્યો.
એવો ઓછું કરી મોબાઈલ હેઠળ નાખ ને બેટા.
દોટે થોડું પકડાય જાય.
એમ ને હાથેથી નહીં.
હા, આગળ ગયો, આગળ આવ્યો, આગળ આવ્યો.
હળુ હળુ પડતી
ધીમે ધીમે ત્રણ ચાર નળિયા વહી જા.
જોઈ રહ્યો
અહીંયા જ છે.
પૂછડી આવી છે, જોઈ દબાડ
હાલ ઈ મોભારું પાડી દે, સીપીએચ પાડી દે ને.
જોઈ.
હાલ પકડી લે.
હવે પકડજો. હા, હાલવામાં ધ્યાન રાખજો બેટા, શાંતિ, ઉતાવળ ન કરતી કાંઈ. હું મોભારું
હા, એ લઈ લો ને મોભારું. જોઈએ હો, તમે આગળ રહી જાઓ થોડા.
પૂછડી હલવાની છે એમ.
હમણાં નાખી એના ભાઈ પૂંછડી આડો, પૂંછડી હોડી અડાડો.
હલવાનું જ નહીં. હા, અડાડું હો, પણ પૂંછડી અંદર છે.
એમ ગમે ના છે ને વાયના ભાગમાં અડાડો ને એટલે ઉપર ઈયળ કાઢ લે.
હા, એમને મૂસો સાથ નથી થતો બેટા.
એમ નહીં થાય.
પવડો લીધો હોય છે ને, એક મિનિટ.
હા, તો જે લીધું હોય
ઓલો પૂંછડી છે ને અંદરથી કોક કઈક અડાડો, કેમ કે અંદરની સાઈડ છે, મોઢું બહારની સાઈડ છે. વચ્ચે જ પકડ્યો.
મોઢું નહીં પકડાય દેવું, આમ જ પકડાય.
મોઢું ફાવે કેમ પછી આમાં મોઢું પકડે?
હવે પકડવાનો કેમ? બહાર આમ
હા હા,
આ ઉપલું મોભારું
લઈ લો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
નથી ખેહાય એમ નથી, હાવ ખેહાય.
ખેંચ તો છે, ઓછું બોલ તો ખેંચ, ખેંચ, ખેંચ,
આખી આટી છે, ઉભા ઉભા, આટી છે આખી, ઉભા ઉભા બાર. હવે હવે આટી નીકળે. હવે દેવું ક્યાંય તો, હવે ક્યાંય તો.
ખેંચ દેવું. થોડું થોડું બળ કર, થોડું થોડું બળ કર.
તૂટી ન જાય હો.
ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી રહેજે. નથી ખેહાય એમ વાત થાય છે, બહાર જ આવવા દેવો પડે એમ છે. આખે આખો બાકી ભવડો લઈ તો છે. મુકાય છે, મુકાય છે, મુકાય છે હો, અંદરથી મુકાય છે બેટા, મુકાય છે અંદરથી, અંદરથી મુકાય છે.
ઈ જાય છે એરુ.
એક મિનિટ એમને પકડી રાખજે, મેકતી નહીં.
હા હા, વાંધો નહીં, ઉભા રહેજો.
નળિયું ભલા ભલા ઓછું કરી નાખો ને.
લહરે છે અહીંથી,
આડો એકાદો આમ લાંબો કાઢો. લાવો, ઓલું લોખંડની ઓલી પડી પડી લઈ લો. લાવો, હા ભાઈ, સોળ પાઇપ લાવો.
એવું લહરે છે બેટા.
આ ઘડીક રહેવા દે, બે મિનિટ રે.
હા,
હાલો,
હવે અહીંથી પકડી રાખ્યો ને હું પકડ્યો હોય તો ન નીકળે બારો.
આગળથી સીપીઓ પકડ તો કેમ થાય દેવું?
તો એ થાય ને આમ તો આણ કોઈ કાઢવો હોવો પડે
તો ઈ નો ખેંચાઈ જાય પછી.
માણસ ત્યાં પણ એ નકામું છે.
હા, હાલો, ખેહાણો ખેહાણો.
બસ હવે બાર આવ્યો આણકુની છે. ઉભા રે, ઉભા રે, ઉભા રે. મોઢું ઓલકોથી કઢાવવાનું છે, નાખી હું કઢાવું રાખજો. ખમો ઘડી, ખમી જાવ, ખમી જાવ તો બસ. હા બસ, હવે નાખી મોઢું કઢાવવાનું છે, બસ. હવે નીકળ્યા, હવે લઈ લે, હવે લઈ લે.
મોભારું લઈ લો, મોભારું. હાલો હાલો હાલો,
બસ, સીપિયામાં જ લહરે નહીં, એનું ધ્યાન રાખજે અને પડતી નહીં એને.
પકડું સીપીઓ,
ના ના, તું જવા દે.
વાંધો નહીં, વહી આવશે વળું વળું.
જોઈજે હો,
એ તો ભાગશે, પોસા નળિયા છે.
ના ના, ટાંકામાં નહીં.
ઊભી રહેજે.
હવે વજનમાં છે પૂરેપૂરા.
એમ નો આવી કે હું પકડી લઉં. આમ રહેતો, આમ રેક છે,
નો આવે ના અડે.
નો આવે ને તો વાંધો નહીં. હું પકડી લઉં
ના ના, દેવું કોબરા નથી, એક બીજો જ છે.
તો
ઘઉંલો છે આ, કઈક અલગ ટાઈપનો ઘઉંલો છે
ઘઉંલો છે, ઘઉંલો એરુ
એટલે
એટલે જ નહોતો નીકળતો.
એક મિનિટ રે, હું લઈ લઉં,
બે
સીપીઓ હું પકડી લઉં?
લઈ લો ભૂંગળા ડાયરેક્ટ
હા, એમ કરું.
એમને રાખજો.
હાલ
એટલે જ ભાગતો નથી, બાકી દાય રે મન થોડોક પકડવા દે આમ પાહે કેમ રેવું?
દુકાનની ગોળી ગોળી હોત ચીડિયા હિમા લેવરાય લે.
ફરી છે બધી લઈ ગયા
સ્માઈલ કરો દેવું બેન.
બધા લઈ.
ટકવાઈ દીધી.
મોટો છે બરણી નો.
એ બધી સિસ્ટમ આવે.
બસ પણ હવે
હા, બે ઉંદરડા દુકાન ના પડ્યા છે, કઈ હલતા
એમ નો જાય બપ્પા જાય.
ભલે ગયો
નથી. કેટલા એનથી ભાગ્યા છે, ઉપરથી હેઠા આવ્યા.
હાલો ગયા દાદા.
એ જેવા શેઠ નથી ભાઈ, શેઠ નથી. મૂકી દેવું,
મૂકતો સોઈ.
એમ કેમ ડાયરેક્ટ
મૂકી દે, હું પણ લઈ લે તમતાર, નહીં જાય તો લઈ લઈશ.
આ સીપીઓ કેમ પપ્પા કડક થઈ ગયો?
એ ભલે થઈ ગયો,
લહેરી જાતો તો એમ જ જેવું બીજું કઈક લઈ જવું.
મેં જોયો તો આગળ વહી જતો હતો.
હા, એમ લહેરી જાતો.
અરે.
એ એ ભલે નહીં.
હા, એ તો હું બે હાટુ ઊભો રહ્યો હતો, સારું કરવા જ ઊભો રહ્યો. એક તો ફોટ નહીં.
કોબરા જેમ આ કોબરા પ્રજાતિનો એક એવો સાપ આવે કે લાગે આપણને આમ બધી કોરથી કોબરા, અને હકીકત આ કોબરા હોતો નથી એમ. અને હકીકત હાવ બિનઝેરી સાપ હોય છે. અને આનથી કોઈથી કોઈને બીવું નહીં. અને જો ખબર પડે એટલે માણસને એમ થાય કે આ નાક છે કે આ છે તે છે, પણ એવું કાંઈ છે નહીં. પણ આને અમારા વિસ્તારની મારી પાસે ઘઉંલો કહે છે, તમારા વિસ્તારમાં શું કહે છે એ કોમેન્ટ કરીને જણાવજો. ઢાંક નથી નાખી, પૂંછડી પકડી લે દેવું. હવે પકડી પૂંછડી, આમ આમ જાય છે બસ. લઈ લે, ખેંચ લે બસ, આમ જવા દે, આમ આમ આમ, હા મારી સામું જો.
હું મૂક્યું.
હા બસ, મૂકી દે બસ.